કડી વિધાનસભાની બેઠક છે, તેમાં ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી અને અન્ય ઉમેદવારોએ આજે તેમના ઉમેદવારી ફોર્મ ભરી દીધા છે અને આપણા સાથે જોડાયા છે ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી. તેમના સાથે વર્તમાનમાં જે પ્રકારે કડીમાં સ્થિતિ છે, વિધાનસભા બેઠકમાં કયા મુદ્દે આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે તે મુદ્દે જ વાત કરવી છે. ઈસુદાનભાઈ, કડીની સ્થિતિ છે, શું પ્રતિક્રિયા પહેલે?
બિલકુલ, એક તો કડીમાં કોઈ વિકાસ થયો નથી. કડી હજી 15મી સદીમાં હોય એવી સ્થિતિમાં છે. અહીંયા કાયદો વ્યવસ્થાની વાત કરીએ, અહીંયા ભ્રષ્ટાચારની વાત કરીએ, અહીંયા લોકોના હિતોની વાત કરીએ, સરકારી કામોની વાત કરીએ, કોઈનું થતું નથી. કડી છે ને રેઢું પડ્યું છે. આજે કડીના લોકોમાં એક એ ચિંતા છે કે યાર 156માંથી 162 કરીને ભાજપને આપી. અહીંયા મતલબ આ ચૂંટણીથી સરકાર નથી બદલી જવાની, પણ આ ચૂંટણીમાં લોકો આ વખતે ભાજપથી નારાજ છે. ભાજપ એટલા નારાજ છે કે યાર 162માં તમે કરી નથી શકતા, તમે મુદ્દા ઉઠાવી નથી શકતા, તમે અમને મદદ નથી કરી શકતા, તમે અમારા ભ્રષ્ટાચાર રોકી નથી શકતા. આ ચૂંટણી છે એ લોકલ મુદ્દાઓની ચૂંટણી છે. આ ચૂંટણી છે એ ભાજપના અહંકાર તોડવાની ચૂંટણી છે. અને એટલા માટે મને પૂરો વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટીમાં જગદીશ ચાવડા, જે બહુ જ મોટા લીડર છે, ગુજરાતના દલિત સમાજનો મોટો ચહેરો છે, પણ સર્વ સમાજ માટે કામ કરે છે. જગદીશ ચાવડા, એમણે ખૂબ આંદોલનો કર્યા છે, એમણે ખૂબ મહેનત કરી છે અને મને પૂરો વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટી કડીમાં જીતશે અને ઉત્તર ગુજરાત આખું તાલુકા જિલ્લાની આગામી સમયની ચૂંટણીઓ છે, વિધાનસભાની ચૂંટણીઓ છે, એ આખામાં જે સારા લીડરો છે, સારા લોકો છે, જે સમાજની સેવા કરવા માંગે છે, એ પણ આમ આદમીમાં જોડાશે.
કોંગ્રેસે એમના પૂર્વ ધારાસભ્ય ઉતાર્યા છે, ભારતીય જનતા પાર્ટીએ પણ એમને એક દિગ્ગજ નેતા છે, લાંબા સમયથી ભાજપ જનસંઘ સાથે જોડાયેલા છે, તે ઉતાર્યા છે. તમને શું લાગે છે, ત્રિપાંખીયો જંગ થશે?
એક તો મેં સાંભળ્યું છે કે ભાજપના ઉમેદવારોનો તો ઇન્ટરનલ જ ખૂબ વિરોધ છે, અત્યારે ભાગલા પડી ગયા છે. તમામ ભાજપના કાર્યકર્તાઓ, જે અદના કાર્યકર્તાઓ નારાજ છે. એ લોકોને મારી વિનંતી છે કે તમે ઝાડુને મત બટન દબાવડાવજો એટલે ભાજપનું અહંકાર તૂટી જશે. તમને પૂછ્યા વિના ભાજપ પાણી નહીં પી શકે. ભાજપના અદના કાર્યકર્તાઓએ ખરેખર એકવાર ભાજપને પરચો દેખાડવાની પણ જરૂર છે. બૂથ ઉપર પેજ પ્રમુખો છે, તાલુકા જિલ્લાના હોદ્દેદારો છે, તો ભાજપ એમને પૂછશે. નહીં તો ભાજપ એવું કરશે કે મુખ્યમંત્રીઓ બદલી દેશે, કોઈને પૂછતી નથી ભાઈ. અને જે મુખ્યમંત્રીઓ ચાલે નહીં એમ કે ભાઈ આગલા હતા એ સારા હતા, આ સ્થિતિમાં લાવી દે છે. તો ગુજરાત રેઢું પડ્યું છે. અત્યારે 4 લાખ કરોડના દેવામાં ડૂબી ગયું છે ગુજરાત. આ તે ગુજરાતની એવી સ્થિતિ થઈ ગઈ છે, ખેડૂતો દેવામાં છે, બેરોજગારો છે એ દર વખતે લાઠીઓ ખાય છે ગાંધીનગરમાં જઈને, ભરતીઓ કરી નથી શકતા, ભરતી કરી લે તો પાછી રદ કરી નાખે, પેપર ફૂટી જાય. અમને ઘર ચલાવતા નથી આવડતું, એમને મુખ્યમંત્રી બનાવી દીધા. એટલે ભાજપના અદના કાર્યકર્તાઓને કહેવું છે કે તમે એકવાર હરાવશો ને ભાજપને, સરકાર નહીં બદલે પણ ભાજપ બદલી જશે, ભાજપની લીડરશીપ બદલી જશે. બીજી વાત તમે કોંગ્રેસની કીધી.
કોંગ્રેસ કયા મોઢે વાત કરે છે ભાઈ? 30 વર્ષથી એમણે હું ઉકાળી લીધું ગુજરાત માટે? ગુજરાતના લોકો માટે શું અવાજ ઉઠાવ્યું? એક કામ એવું કોંગ્રેસ બતાવે કે જેણે વિપક્ષ તરીકે એણે કામ કર્યું હોય. અને કોંગ્રેસના નેતાઓ ભાજપના વિરોધો કરતા હતા, તો બધા ભાજપમાં જ અત્યારે. તમે જુઓ, અલ્પેશ ઠાકોર હોય, હાર્દિક પટેલ હોય, અર્જુન મોઢવાડિયા હોય, જગદીશ સીજે ચાવડા, કેટલા લોકો. એનો અર્થ શું થયું? અને રાહુલ ગાંધીએ કીધું કે ભાઈ અમારા બધી જે લીડરશીપ છે એ ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે. તો ભાજપની બી ટીમ તરીકે તમે કામ કરો છો, એ તો રાહુલ ગાંધીએ કીધું છે, અમે નથી કહેતા. તો કોંગ્રેસને મત આપીને બગાડવાની તો હું બિલકુલ ના પાડું છું કડીની જનતાને કે બિલકુલ તમે આ ભૂલ ન કરતા. કોંગ્રેસ વાળા તો શું છે, એક બીજા પણ એક પૂર્વ મુખ્યમંત્રીઓ દર વખતે પાર્ટીઓ લઈને આવી જાય. આ બધી વસ્તુઓમાં સમાજને ગુમરાહ કરવાની વાત છે. એટલે મારી વિનંતી છે કે એક જ ઉદ્દેશ્યથી ચાલવાનો છે. આમ આદમી પાર્ટી ઝાડુ તમને મજબૂત ઉમેદવાર આપ્યા છે, લડી શકશે, તમારો અવાજ ઉઠાવી શકશે, વિધાનસભામાં ગુંજવી શકશે એવા જગદીશ ચાવડા આપ્યા છે અને લોકો માટે લડશે. લાઠીઓ ખાવા પડશે, લાઠીઓ ખાશે.
કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે એવું કહ્યું છે કે આમ આદમી પાર્ટી એ બી ટીમ છે, કડીમાં તે જીતી પણ ના શકે.
કોંગ્રેસ તો એ તો 2022માં એવું કહેતી હતી કે બી ટીમ છે, બી ટીમ છે, બી ટીમ છે, એના કરતા તમારા સારા મત આવ્યા છે. સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ પાસે એક જ ધારાસભ્ય છે, અમારા પાસે 4 ધારાસભ્ય છે. મને તો મને સમજાવો કોણ મજબૂત છે ભાઈ? અને એ 6 મહિનાની અંદર કોંગ્રેસ વાળા રાહુલ ગાંધીએ કીધું છે કે ફૂટેલી કારતૂસો છે. હમણાં જિગ્નેશ મેવાણીએ કીધું કે આ ફૂટેલી કારતૂસો છે ભાઈ. જિગ્નેશ મેવાણીએ નિવેદન કર્યું છે, મેં સાંભળ્યું કે ભાઈ આ બધી ફૂટેલી કારતૂસો છે, પછી ભાજપ સાથે સંપર્કમાં હશે. તો એનો અત્યારે એ ક્લિયર નથી કરી શકે. ચૂંટણી શું લડીશે અને પ્રજાનો અવાજ શું ઉઠાવશે? કોંગ્રેસ પોતાનામાંથી બહાર નથી આવતી. તો આ બધી સ્થિતિઓમાં મારી વિનંતી છે ગુજરાતની જનતાને, તમામ સમાજને, તમામ વર્ગને, કોઈ ગુમરાહ થવાની જરૂર નથી. કડી અને વિસાવદર જીતી જશે અને આમ આદમી 2027માં સરકાર બનશે એટલે દેવું માફ કરશે, ભરતીઓ કરશે, પેપર લીક વગર ભરતીઓ થશે, જે કૌભાંડો થયા છે એની તપાસો થશે, રોડ રસ્તાના ગૌચરો ખાઈ ગયા છે નેતાઓ એની પાછી લેવામાં આવશે, એને સજા કરવામાં આવશે અને એના નાણાંથી પાછા રોડ રસ્તા સારા બનાવવામાં આવશે અને આખા ગુજરાતને સિંગાપુરથી સારું બનાવી દેવામાં આવશે 5 વર્ષની અંદર. આવી રીતે ચૂંટણીઓ લડવાની હોય. આ તો એમ કે ફલાણા ભાઈ છે એ ત્રીજી પાર્ટી છે બીજી પાર્ટી, એમ ચૂંટણી લડવાની. ચૂંટણી તો મુદ્દાથી લડો ને ભાઈ. હાલી નીકળ્યા છે. હમણાં મેં સાંભળ્યું છે વન નેશન વન ઇલેક્શનની જગ્યાએ વન નેશન વન પતિ હાલ્યું છે ભાઈ. સિંદૂરો ભરવા પૂરા કોઈની મા બેન દીકરીઓ સિંદૂરો ક્યાં પૂરે? મહિલાઓ આપણી ભારતીય સંસ્કૃતિમાં પોતાના પતિનો સિંદૂર પૂરે. ભાજપની કાર્યકર્તાઓ પણ કોઈ ભાજપના બીજા નેતાનો સિંદૂર ન પૂરે અને હાલી નીકળ્યા સિંદૂર દેવા જાય જ ઘરે. આ શું માંડ્યું છે ભાઈ? શું છે? શું તમને ઉપડી શું ગયું છે આ બધું?
એક બાજુ તમે પાકિસ્તાનમાં સીઝ ફાયર કરી, ટ્રમ્પની ધમકીથી અને સીઝ ફાયર કરી નાખ્યું. આપણે યુદ્ધ કરીને એને બે ભાગલા કરી નાખવાની જરૂર હતી. પીઓકે લઈ લેવાનું હતું આ વખતે. આપણે આખો દેશ એની સાથે હતું, વિપક્ષ એની સાથે હતું. અને પછી ઈ દબાવવા માટે અહીંયા નીકળી કહ્યું તો કે સિંદૂર યાત્રાઓ. સિંદૂરોના નામે કઈ વેપાર થાય? અને કોઈ બીજી મહિલાઓના કોઈ આવે કોકના, મને લાગે છે ભાજપના નેતાઓ જશે તો મહિલાઓ ધોકાથી મારશે. કોઈ બીજાના પુરુષોને અમારી ભારતની મહિલાઓ કોઈ સિંદૂર પૂરશે? હાલી નીકળ્યા છે. ભાજપની મતિ ભ્રમ થઈ ગઈ છે. હવે આ લોકોને બુઢા થઈ ગયા બિચારા, ઉંમરલાયક થઈ ગયા, બેહાડો કરે. હવે 75 76 વર્ષે તમે બોલી ન શકતા હો, હાલી ન શકતા હો અને તમારે હજી સારા દેશ ચલાવવું છે. દેશ પાછળ વયું જાય છે ભાઈ. આપણે વડીલો છે, આપણે રિટાયર નથી કરી દેતા. સરકારી નોકરીમાં 60 વર્ષે રિટાયર નથી કરી દેતા, તો 76 76 વર્ષે શું કરવાનું ભાઈ? શું એમાં કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે કે ભગવાન ઇન્જેક્શન મારીને એને 76 વર્ષે કંઈ સારું? ભાઈ એમની ભૂલી જતા હોય, ઉંમર થઈ ગઈ હોય. હવે અમેરિકા છે, ચીન છે, રશિયા છે, આ બધામાંથી આપણે આગળ નીકળવાનું છે, જાપાનથી. હવે આ બધા બુજુર્ગોને અત્યારે આપણે માળા જપવાની સમયે આપણે એને રોડ શો કરાવડાવીએ છીએ. મને ચિંતા થાય છે નરેન્દ્રભાઈની. એટલે મારી વિનંતી છે કે નરેન્દ્રભાઈને ભાજપવાળા તો નહીં મૂકે. એને એમ છે કે એના કારણે અમને મત મળી જાય ને ભલે ને એ બુઢો બિચારો હેરાન થાય, પણ એ બિચારો આપણો છે ને ભાઈ, એને હવે મારા તો જપવા દો, ભગવાનની પૂજા કરવા દો યાર. સિંદૂરો લઈને નીકળી પડે છે. આ બધી આ કોણ સમજાવે? કોઈક સમજાવો તો ખરા.
તો આપણા સાથે જોડાયા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી. તેમનું કહેવું છે કે જે પ્રકારે વર્તમાન સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીની કડીમાં જે હાલત છે, જે પ્રકારે ઉમેદવાર આવ્યા છે, ઉમેદવાર અન્ય તાલુકાના આવ્યા છે, ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક અસંતોષ છે અને કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના જે પ્રકારના મુદ્દા છે તે મુદ્દે જ આમ આદમી પાર્ટી ટક્કર આપશે. કેમેરામેન જયમીન સતવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, Kadi.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.